પુણે પોર્શ, મુંબઈ BMW પછી સુરતમાં ઓડી કાંડ. સુરતના વેસુ રોડ પર નશામાં ધૂત નબીરાએ 10 બાઈક ઉડાડી, વાહનોને અડફેટે લેતા ચારને ઈજા. સુરતમાં 11મી જુલાઈની રાત્રે વધુ એક હિટ એન્ડ રનની ઘટના સામે આવી હતી. વેસુ કેનાલ રોડ પર બેફામ ગતિએ ઓડીને દોડાવી રહેલા નશામાં ધૂત નબીરાએ 10 જેટલા વાહન ચાલકોને ઉડાડ્યા હતા. જેમાં ચાર વ્યક્તિને ઈજાઓ પહોંચી હતી. જેમાં બે ઈજાગ્રસ્ત દિપક હરિચંદ્ર શિરાડે અને રામસિંગ ચૌધરીને ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. હાલ બન્નેની સારવાર ચાલી રહી છે. આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ પહોંચી નથી. જો કે, લોકોએ પીછો કરી નબીરાને પકડી પોલીસને સોંપ્યો હતો. ગત મોડી રાત્રે વેસુ કેનાલ આઇકોનિક રોડ પર જીડી ગોએન્કા સ્કૂલ નજીક બેફામ ગતિએ દોડી રહેલી Audi car GJ 05 RT 5550 રોડની કિનારે ઊભેલી આઠથી દસ બાઇકને અડફેટે લઈ લીધી હતી. જેથી બાઇક સવાર અને આસપાસ ઊભા રહેલા લોકોને ગંભીર ઈજાઓ પહોંચી હતી. જો કે, તેમ છતાંય નશામાં ધૂત ઓડી ચાલકે લોકોથી બચવા માટે ગાડી વધુ ગતિએ હંકારી હતી અને ભાગી ગયો હતો. અકસ્માત સર્જ્યા બાદ કારના ડાબા ટાયરમાં પંક્ચર પડી જતા 150 મીટર આગળ જઈ ગાડી રોકાઈ ગઈ હતી. આ દરમિયાન એક્સિડન્ટની ઘટનાને લઈને લોકો કારનો પીછો કરી ત્યાં પહોંચી ગયા હતા અને ડ્રાઈવરને કારમાંથી બહાર ખેંચી લીધો હતો. ઘટનામાં ઘવાયેલા બે લોકોને સ્થાનિકોએ 108 એમ્બ્યુલન્સને બોલાવીને હોસ્પિટલમાં સારવાર માટે મોકલી આપ્યા હતા. ઘટના અંગે પોલીસને જાણ થતાં થોડીવારમાં પીસીઆર વેન પણ પહોંચી ગઈ હતી અને કાર ચાલક રિકેશ ચંદનમલ ભાટિયાને પોલીસ સ્ટેશને લઈ ગઈ હતી. વધુમાં જાણવા મળેલી માહિતી મુજબ કાર ચાલકની પોલીસે ધરપકડ કરી ત્યારે તે નશામાં ધૂત હતો. પોલીસે મોડી રાતે તેની સામે ગુનો નોંધી કાર્યવાહી શરૂ કરી હતી. એક મહિના પહેલા 7મી જૂને સુરતમાં મોડી રાત્રે 11:30 વાગ્યા આસપાસ મોટા વરાછા રિંગરોડ પર ગમખ્વાર અકસ્માત થયો હતો. પૂરપાટ ઝડપે આવી રહેલ હોન્ડા સિટીના ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા સાત લોકોને ઉડાડ્યા હતા. જેમાં વિયાન દેવેશભાઈ વાઘાણી અને તેના પિતા દેવેશભાઈ વાઘાણી અને સંકેત હિંમતભાઈ વાવડિયાનું મોત નીપજ્યું હતું. જ્યારે પાંચને ઈજા પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. કારે ચાર જેટલા ટુ વ્હીલરને પણ ઉડાડતા એક બાઇક કારની નીચે આવી જતા ઢસડાઈ હતી. ઉલ્લેખનીય છે કે અકસ્માતનો ભોગ બનેલા લોકો રિંગરોડની સાઈડમાં ટુ વ્હીલરો પર બેઠા હતા. આરોપી કાર ચાલક જિજ્ઞેશ અમૃતલાલ ગોહિલની પોલીસે ધરપકડ કરી લીધી હતી.